નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. મહેસાણા સમસ્ત શ્રીમાળી સોની પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખાસ આમંત્રિત મહેમાન તરીકે મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન સત્કાર સમાજના પ્રમુખ હિમાંશુ સોની દ્વારા કરવામાં આવ્યું હતું.
મત વિસ્તારમાં એમનું માદરે વતન હોય, માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, જે આપણા ભારત માતાની જે સેવા કરી રહ્યા છે, અને બંને મહાપુરુષો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ, બંનેનો માદરે વતન મારી લોકસભા મહેસાણામાં માણસા અને વડનગર હોય ત્યારે મારી જાતને હું ધન્ય અનુભવું છું કે બે મહાપુરુષો આ દેશનું સુકાન સંભાળે છે અને આવા બંને બંને બાહુબલિયા નંબર વન અને ટુ ભારતનું સુકાન સંભાળતા હોય, આવો ભાગ્યે જ આ સંજોગ બને, આવો વારંવાર સંજોગ આવે નહીં. અને એમના નેતૃત્વમાં જે નિર્ણય લેવાશે ને આ પાંચ વર્ષમાં, એ આવનારી પેઢી પણ યાદ કરશે. જેમ ગાંધી યુગનો ઇતિહાસ આપણે જાણીએ છીએ ને, આઝાદીનો, આઝાદી ચળવળ, ગાંધી યુગનો ઇતિહાસ જાણીએ છીએ, અત્યારે હાલ મોદી યુગનો ઇતિહાસ અત્યારે લખાઈ રહ્યો છે અને ઇતિહાસના પન્ના પર તમારા અને મારા હાલ નામ અંકિત થઈ રહ્યા છે. અને રાષ્ટ્ર માટે મહત્વના સમાન સિવિલ કાયદો એવા અનેક મહાન અનેક કાયદાઓનો જે નિર્ણય લેવાશે ત્યારે આવનારી પેઢી યાદ કરશે કે અમારા વડવાઓ હતા ને મોદી સાહેબના સમર્થક હતા, એમ તમને કોઈ યાદ કરશે.
સમાજ અમારી સાથે જ છે. સમાજને પણ ખ્યાલ છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપવો જોઈએ, કારણ કે મોદી સાહેબનું જે નેતૃત્વ છે એ બધા જાણે છે. અને બીજું, આપણા જે ઉમેદવાર છે હરિભાઈ પટેલ, એમને પણ બહુ સારી રીતે બધા ઓળખે છે. સોની સમાજના બધા લોકો હરિભાઈને ઓળખે છે. અને આ વોટ હું પોતે પણ કહું છું કે સમાજ સીમાણી સોની સમાજના દરેકે દરેક ભાઈ બહેનોને પણ કહું છું કે તમે સવારેમાં સવારે વહેલામાં વહેલી સાતથી મોડામાં મોડું દસ વાગ્યા પહેલાં આપણો વોટ ભાજપને અને એ પણ ઉમેદવાર પટેલ હરિભાઈ નથુરામને જ મળે.
પ્રશાંત સોની, APNA MIJAJ NEWS, Mehsana.